જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારા યુટ્યુબના એક નવા વિડીયોની અંદર. તો આજે હું અને મારો મિત્ર જયમીન પહોંચી ગયા હતા નડિયાદની અંદર. નડિયાદમાં ગયા બાદ અમે પહોંચ્યા હતા સંતરામ મહારાજના મંદિરે, જ્યાં ગાડી તમે જોઈ શકો છો કેવી સરસ મજાની ધજા લહેરાઈ રહી છે અને કેવું સરસ મજાનું વાતાવરણ અહીંયા સર્જાઈ રહ્યું છે. અહીંયા ગાડી ધીમો ધીમો વરસાદ પડતો હતો. જ્યારે વરસાદ બંધ થયો ત્યારે અમે અંદર મંદિરની અંદર એન્ટ્રી લીધી. ત્યારબાદ સંતરામ મહારાજનું દર્શન કર્યા અને પછી બહાર ચોકાની અંદર આવી રીતે આવીને ઊભા રહ્યા હતા. આજુબાજુનું વાતાવરણ જોઈને ચારે બાજુ તમે જુઓ તો ભજન કીર્તન સાથે સંભળાવા લાગ્યું અને મસ્ત સરસ મજાનું વાતાવરણ થઈ ગયું. બાકી ધીમો ધીમો વરસાદ પડી રહ્યો છે અને તમે જો અહીંયા નડિયાદ બાજુ આવો તો સંતરામ મંદિરના દર્શન કરવાનું ના ભૂલશો. બાકી તમે અહીંયા નજારો જોઈ શકો છો, કેટલો ખૂબસૂરત નજારો અહીંયા તમને જોવા મળે છે. તો તમે પણ કોઈ દિવસ નડિયાદની અંદર આવો તો સંતરામ મંદિરની અંદર આવીને દર્શન કરવાનું ચૂકશો નહીં. ઘણી બધી એવી માન્યતાઓ અહીંયા માનવામાં આવે છે અને ઘણી બધી માન્યતાઓમાંથી એક માન્યતા એવી છે કે જો કોઈ બાળક ના બોલતું હોય તો તેના બોર અહીંયા વેરવામાં આવે છે અને એ પ્રથાથી બાળક ધીરે ધીરે બોલવાનું શરૂ કરી દે છે. આવી બધી ઘણી બધી માન્યતાઓ અહીંયા માનવામાં આવે છે અને ઘણા બધા શ્રદ્ધાળુઓ અહીં ગાડી ભેટ અર્પણ કરવા આવે છે. બાકી તમે એ જોઈ શકો છો કેવો સરસ મજાનો નજારો તમને જોવા મળે છે. તો તમે પણ અહીંયા કોઈ દિવસ મુલાકાત લેશો નડિયાદમાં તો આવવાનું ના ભૂલશો. અને હા, અગત્યની એક વાત મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી, જય દ્વારકાધીશ.